ખરીદીનો માહોલ જામ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં બજારમાં ભીડ ઉમટી પડી છે. આ વખતે ફટાકડા બજારમાં વેરાયટીવાળા ફટાકડાઓએ બજારમાં આકર્ષણ જમાવ્યું છે. ત્યારે Ahmedabad ના રાયપુર બજાર ખાતે ફટાકડાની દુકાનોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. આ વખતે 5થી 10% ભાવમાં વધારો છે, છતાં પણ બજારમાં લોકો મન મૂકીને ખરીદી કરી રહ્યા છે. આ વખતે ફટાકડા બજારમાં singing bird, poker wheel, dragon flame અને હેલિકોપ્ટર સહિતની કેટલીક નવી વેરાયટીઓ પણ જોવા મળી રહી છે અને આ વખતે ફટાકડા બજારમાં પ્રથમ વખત 5D ફટાકા ગ્લાસ પણ જોવા મળ્યા છે.
નવી વસ્તુ ઘણી બધી આવી છે, કોઠીમાં આવી છે, ચક્કરમાં આવી છે, પણ લોકોની ડિમાન્ડ હવે વધારે ચક્કર ને કોઠી કરતાં બધા સ્કાય વેરાયટીઝમાં વધારે છે કે તમારે ફેન્સી જોઈએ છે બધું નવું નવું, કે આમાં નવું શું આવશે. દરેક વર્ષે જેમ જેમ નવું દિવાળી આવે એમ બધાને એક જ માગ હોય કે કંઈક નવું જોઈએ છે, જે સાદા ચક્કર છે, સાદી પેન્સિલ છે, કોઠી છે, એવું બધું જોઈતું નથી.
દિવાળી માટે બસ આ છોકરાઓને ખરીદી કરવાની હોય તો એ લોકોનો શોખ છે એટલે ખરીદી આપવું પડે. આપણે જે એન્જોય કરતા હતા તો હવે એ લોકોના દિવસો આવ્યા છે તો એમને પણ આપણે ખરીદી આપવું પડે. આપણા જમાનામાં તો લવિંગિયા હતા, અત્યારે આ જાત જાતના સ્કાય શોટ ને આ ને તે ને બધા હજાર ધડાકાવાળા બોમ્બ ને બધું. અમારા વખતની દિવાળી I think બહુ બહુ તો 500 રૂપિયા.
મારી તો નાનપણથી જ બોમ્બ રહી છે, પણ બોમ્બ ફોડવાની જે મજા છે એટલો જ ખતરો બી છે. બોમ્બ ફોડતા વખતે દૂરથી ફોડવાનો, સળગાઈને દૂર જતા રહેવાનું, બહુ એવું નહીં કરવાનું કે ના હું તો નજીકથી જોઈશ.
મારું નામ વિરલભાઈ છે. હવે આ જે મેં પહેર્યા છે એ ચશ્મા, એ ચશ્માની બે ખાસિયત છે. એક તો પહેલાં આંખમાં ફટાકડા ફૂટવાની બીક ના રહે કે ના ધુમાડા જવાની બીક રહે. અને બીજી ખાસિયત એ છે કે આ 5D ચશ્મા છે. આ પહેર્યા પછી તમે જે ફટાકડા જોશો તો આમાં અલગ